આ મકાન વેચી નાખવાના છે. આ મકાન જુનાગઢમાં આવેલા છે અને આ મકાન ફ્લેટ છે અને ફૂલ ફર્નિચર અને જુનાગઢ બસ સ્ટેન્ડને પણ નજીક અને રેલવે સ્ટેશનને પણ નજીક. તો આવું લોકેશન તમને ક્યાંય મળે નહીં. અને આની માત્ર અને માત્ર કિંમત 22 લાખ રૂપિયો કહે છે. જો તમારે લેવા હોય તો એક તો કે ફૂલ ફર્નિચર અને બેસ્ટ જગ્યા અને ફૂલ લોકેશન, જો આ મકાન લેવા હોય તો તમારા કામના મકાન છે. તો આ મકાન બહુ બેસ્ટ જગ્યાએ છે, રેલવે સ્ટેશન બાજુમાં અને બસ સ્ટેન્ડ પણ બાજુમાં. તો આવું લોકેશન તમે ગોતવા જાવ તોય તમને મળે નહીં. તો તમારે આ મકાન જોતા હોય તો અમારો કોન્ટેક કરવા વિનંતી. અને આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, શેર કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.